પાનવાડી ખાતે બુદ્ધ ભગવાનની પ્રતિમાને વિવિધ સંગઠન દ્વારા પુષ્પાંજલિ કરી બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. પાનવાડી ચોકમાં ભગવાન બુદ્ધની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. આ ચોક ખાતે વિવિધ સંગઠન, સમસ્ત કોળી સમાજ અને દલિત સમાજે બુદ્ધ પૂર્ણિમાના શુભ અવસરે ભગવાન બુદ્ધના જયઘોષ અને પૂજા અર્ચના સાથે પુષ્પાંજલિ કરી બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
धर्मं शरणं गच्छामि, दानं शरणं गच्छामि, धर्मं शरणं गच्छामि, दानं शरणं गच्छामि, धर्मं शरणं गच्छामि, दानं शरणं गच्छामि। दया धर्म से भले कर्म से, दया धर्म से भले कर्म से स्वर्ग बने धरती।
दान करो तो पुण्य करो तो यही मिले मुक्ति।
धर्मं शरणं गच्छामि, दानं शरणं गच्छामि, धर्मं शरणं गच्छामि, दानं शरणं गच्छामि। जिसने हम सबको
बौद्ध धर्म का नारा है, सबसे भाईचारा है। बौद्ध धर्म का नारा है, सबसे भाईचारा है। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म का नारा है, सबसे भाईचारा है, सबसे भाईचारा है। बौद्ध धर्म का नारा है, सबसे भाईचारा है। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म की क्या पहचान? मानव मानव एक समान। बौद्ध धर्म का नारा है, सबसे भाईचारा।
નિમિત્તે તથાગત બુદ્ધના પચીસ અને એંશીમાં જન્મ નિમિત્તે એક વિશ્વને જેમણે માનવ માત્ર અને જીવ માત્ર પ્રત્યે સત્ય, પ્રેમ અને કરુણાનો જે સંદેશ આપ્યો છે અને તે એક કોળી માતાના કુખે જન્મ લઈ અને સમગ્ર વિશ્વને માનવતા અને અહિંસા પ્રત્યે કરુણા દાખવવાનો જે સંદેશ આપ્યો છે એ સંદેશ સારા વિશ્વમાં જાય અને વિશ્વ આખું શાંતિમય બને અને માનવ માનવ પ્રત્યે ને જીવ પ્રત્યે દયા ને કરુણા ઉપજે એવો સંદેશ તથાગતનો. એ નિમિત્તે આજે અમે એમની જન્મ જયંતિ નિમિત્તે એકઠા થઈ અને સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કેળવાઈ રહે તેવી તથાગતને પ્રાર્થના કરીએ છીએ.
બાદ બુદ્ધ શોભાયાત્રાની મંજૂરીને રદ કરી હોવાના મુદ્દે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રદ કરવાના કારણ અંગે ખુલાસો માંગી જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
દસ પાંચના રોજ બુદ્ધ જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા નીકળવાની હતી એને પોલીસના દ્વારા જે તંત્ર અને પોલીસ દ્વારા મંજૂરી ના આપી અને છેલ્લી ઘડીએ પંદર દિવસ અગાઉ જે અમે પરમિશન માંગી હતી એ ના આપીને જે અમારી સાથે જે અન્યાય કર્યો છે, એ આખો ષડયંત્ર કરી અને પછાત સમાજ ઉપર જે અત્યાચાર કર્યો છે જે પોલીસ અને તંત્ર દ્વારા, એને જવાબદાર જે અધિકારીઓ છે એની વિરુદ્ધ અમે કોર્ટમાં પણ જે જવાબદાર અધિકારીઓ ચાર છે, કલેક્ટર, પછી અધિક કલેક્ટર, ડીવાયએસપી અને એસપી, આ ચારે વિરુદ્ધ ફરિયાદ પણ અમે પાર્ટી પ્રેસિડેન્ટમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ જજને કરી છે, ગુજરાત હાઈકોર્ટમાં પણ કરી છે. આ ચારે વિરુદ્ધ જે કહેવાતા રાજકારણીઓના હિસારે જે આખું ષડયંત્ર કરી અને અમારી બૌદ્ધ વિચારધારાની શોભાયાત્રા છે, ફક્ત એને જ ટાર્ગેટ બનાવી બૌદ્ધ વિચાર ધારકો જે એનો વિચારધારા ના ફેલાવી શકે એનું મોટું એક ષડયંત્ર ઊભું કરી તથા અમારા સમાજની જે ધાર્મિક લાગણી છે એ પણ લાખો માણસોની દુભાઈ છે, એ અમે મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે અહીંયા એક ઇન્ટરવ્યુના રૂપે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. જે.